નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં કંડક્ટર ભરતી બે હજાર ચોવીસ માટે ગુજરાતનું સામાન્ય જ્ઞાન ફટાફટ રિવિઝનની જે સિરીઝ સ્ટાર્ટ કરી છે તેમાં આપણે આ ત્રીજો વિડીયો છે. આની પહેલાં આપણે ચુમ્માલીસ ક્વેશ્ચનો અને પંચાવન ક્વેશ્ચન અગત્યના ક્વેશ્ચનનો વિડીયો બનાવી ચૂક્યા છીએ. ચેનલ પર અપલોડ છે, જોવાનો બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એ વિડીયો પણ જોઈ લેજો અને આ વિડીયો પણ પૂરેપૂરા જોઈ લેજો. તો મિત્રો, આપણે હવે સોલ્યુશન સ્ટાર્ટ કરી દઈએ. સાસઠ અગત્યના ક્વેશ્ચનો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આપણે પહેલો ક્વેશ્ચનથી શરૂઆત કરી દઈએ. તો પહેલો ક્વેશ્ચન છે, ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન કોણ હતા? તો ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન કોણ હતા? તો એમાં મિત્રો આપણો જવાબ રહેશે સરદાર વલ્લભભાઈ પટેલ. કોણ હતું? સરદાર વલ્લભભાઈ પટેલ છે ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા. તો એમાં જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. અને આપણે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યાં થયો હતો? એનો નડિયાદમાં એનો જન્મ થયો હતો. ક્યાં થયો હતો? નડિયાદમાં એનો જન્મ થયો હતો. કરમસદ છે, કરમસદ છે એનું મૂળ વતન આપણે કહી શકીએ, એની કર્મભૂમિ કહી શકીએ. અને ક્યારે થયો હતો? એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થયો હતો. એને આપણે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવે છે અને એકતા દિવસ તરીકે પણ એને આપણે ઉજવીએ છીએ. એના તરીકે એકતા દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. આ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પાંચસો બાસઠ રજવાડાને જોડવાનું કામ કર્યું, પ્રથમ ગૃહપ્રધાન હતા, એ પણ આપણે કહી શકીએ. બીજા નંબરનો ક્વેશ્ચન છે, બાપા સીતારામ આશ્રમ ક્યાં આવેલો છે? બાપા સીતારામ આશ્રમ ક્યાં આવેલો છે? ભાવનગર છે, એના મહુવા તાલુકાના બગદાણા ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે? બગદાણા ખાતે આવેલો છે. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, ભાવનગરની સ્થાપના કોણે કરી હતી? તો ભાવનગરની સ્થાપના મહારાજા ભાવસિંહજી ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? મહારાજા ભાવસિંહજી ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. ભાવનગર છે તો ભાવનગરમાં મહુવા, મહુવા છે ડુંગળીના ઉત્પાદન માટે જાણીતું છે. પછી આપણે જોઈએ તો ભાવનગર, તો ભાવનગરમાં એમ કે એમ કે બીયુ યુનિવર્સિટી, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી આવેલી છે. જ્યારે જવાબદાર સરકાર બનાવવાની શરૂઆત કરવામાં આવી ત્યારે સૌપ્રથમ જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી તેનું રાજ્ય છે એ આપી દીધું હતું. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ચોથા નંબરનો ક્વેશ્ચન છે, તાના અને રીરી કયા ભક્ત કવિ સાથેના લોહીનો સંબંધ ધરાવે છે? તેમાં આપણો જવાબ રહેશે નરસિંહ મહેતા. શું જવાબ રહેશે? નરસિંહ મહેતા સાથે લોહીના સંબંધ ધરાવે છે. એટલે કે નરસિંહ મહેતાની જે પુત્રી હતા કુંવરબાઈ, કુંવરબાઈના પુત્રી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાના પુત્રી હતા તાના અને રીરી. ક્યાં અને વતન કયું હતું? વડનગરમાં રહેતા હતા અને તાના રીરી મહોત્સવનું આયોજન પણ વડનગરમાં કરવામાં આવે છે. પાંચમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં પંચાયતી રાજના પ્રણેતા કોણ હતા? તો ગુજરાતમાં પંચાયતી રાજના પ્રણેતા કોણ છે? તો બળવંતરાય મહેતા છે એ ગુજરાતમાં પંચાયતી રાજના પ્રણેતા છે. અને બીજા મુખ્યમંત્રી પણ આપણે જોઈએ તો બળવંતરાય મહેતા હતા. સુથરી નજીક વિમાન દુર્ઘટનામાં તેમનું નિધન થયું હતું. તેમના સમયમાં ગાંધીનગર છે એ નવો જિલ્લો બન્યો હતો, અઢારમો જિલ્લો બન્યો હતો. કેટલામો? અઢારમો.
પછી છે છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતના પ્રથમ લશ્કરી વડા કયા ગુજરાતી હતા? તો સ્વતંત્ર ભારતના પ્રથમ લશ્કરી જે વડા છે કયા ગુજરાતી હતા? તો એમાં આપણો આન્સર છે જનરલ રાજેન્દ્ર સિંહજી. ગુજરાતી ભાષાનું વ્યાકરણ રચવાનો યશ કોને ફાળે જાય છે? તો શ્રીમદ હેમચંદ્રાચાર્યના ફાળે જાય છે. આઠમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સૌથી વધુ નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો ગુજરાતમાં સૌથી વધુ નદીઓ છે કયા જિલ્લામાં આવેલી છે? તેમાં આપણો જવાબ રહેશે કચ્છ જિલ્લામાં આવેલી છે. કેટલી? સત્તાણું જેટલી નદી છે એ કચ્છ જિલ્લામાં આવેલી છે. સૌરાષ્ટ્રમાં એકાણું જેટલી, સોરી એકોતેર જેટલી અને તળ ગુજરાત અને દક્ષિણ ગુજરાતને બધું મળીને જે આપણે છે એ કેટલી? સત્તર નદીઓ મુખ્ય નદીઓ આવેલી છે. તો એ આ પણ યાદ રાખવાનું રહેશે. એમાં કચ્છમાં છે લુણી સૌથી મોટી નદી છે, લાંબી નદી કહી શકાય. પછી સૌરાષ્ટ્રમાં ભાદર, શેત્રુજી, પછી છે આમાં આવશે સાબરમતી છે, સાબરમતી, નર્મદા, તાપી લાંબી નદીઓ છે અને મોટી નદીઓ છે. નવમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલનું આયોજન ક્યાં કરે છે? તો સાપુતારા ખાતે કરવામાં આવે છે. ડોન હિલ સ્ટેશન છે સાપુતારા ખાતે આવેલું છે. સાપુરો નિવાસ એટલે સાપુતારા એ કયા જિલ્લામાં આવેલું છે? ડાંગ જિલ્લામાં આવેલું છે અને સહ્યાદ્રી પર્વતમાળાના ભાગરૂપે આવેલું છે. દસમા નંબરનો ક્વેશ્ચન છે, સૌરાષ્ટ્રમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તો સૌરાષ્ટ્રમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે દેવભૂમિ દ્વારકા. બે હજાર તેરમાં નવો જિલ્લો બન્યો હતો નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. ખંભાળિયા છે એનું મુખ્ય મથક છે અને ખંભાળિયાનું શું જાણીતું છે? ખંભાળિયાનું ઘી જાણીતું છે. પછી આગળના ક્વેશ્ચન છે, અગિયારમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સૌથી ઓછો દરિયા કિનારો ધરાવતો જિલ્લો મોરબી છે, સૌરાષ્ટ્રમાં જ આવેલો છે. બારમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતમાં ભારતના દરિયા કિનારો કેટલાનો ભાગ ભારતના દરિયા કિનારાનો કેટલાનો ભાગ કેટલા ટકા ભાગ ગુજરાતનો દરિયા કિનારો ધરાવે છે? તો અઠ્યાવીસ ટકા ભાગ ભૂગોળનો પ્રશ્ન છે. પછી છે તેરમા નંબરનો ક્વેશ્ચન, તળ ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તેમાં આપણો આન્સર છે ભરૂચ જિલ્લો છે. તો મિત્રો અહીંયા આપણે એટલા ક્વેશ્ચનો પૂરા કર્યા છે, સારી રીતે તમે જોઈ લેજો. પછી છે ચૌદમા નંબરનો ક્વેશ્ચન, તળ ગુજરાતનો સૌથી ઓછો દરિયા કિનારો ધરાવતો જિલ્લો તો નવસારી જિલ્લો. નવસારી જિલ્લો યાદ રાખવાનો રહેશે તમારે. વિશ્વની સૌથી જૂની પર્વતમાળા કઈ છે? તો અરવલ્લી પર્વતમાળા છે એ વિશ્વની સૌથી જૂની પર્વતમાળા છે, અવશિષ્ટ પર્વતમાળા તરીકે ઓળખાય છે અને કેવી ગેડ પર્વત છે. સોળમા નંબરનો ક્વેશ્ચન છે, અરવલ અરવલ્લીની પર્વતમાળા અમદાવાદથી ક્યાં સ્થળ સુધી ફેલાયેલી છે? તો અમદાવાદ એટલે કે અમદાવાદના થલતેજ ટેકરાથી એટલે કે થલતેજ ટેકરાથી દિલ્હીના રાષ્ટ્રીય ભવન સુધી ફેલાય છે, રાયસીના પહાડી છે ત્યાં સુધી ફેલાયેલી છે. સત્તરમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતની ઉત્તરે કઈ પર્વત શ્રેણી આવેલી છે? તો અરવલ્લીની પર્વત શ્રેણી.
અઢારમા નંબરનો ક્વેશ્ચન છે, બૌદ્ધ દેવી તારાનું મંદિર કયા ડુંગર પર આવેલું છે? તો બૌદ્ધ દેવી તારાનું જે મંદિર છે એ ક્યાં? તારંગા ડુંગર ઉપર આવેલું છે, મહેસાણામાં. જોગીડાની ગુફા કયા ડુંગર પર આવેલી છે? તો તારંગા ડુંગર ઉપર આવેલી છે. ક્યાં? તારંગા ડુંગર ઉપર આવેલી છે. વીસમા નંબરનો ક્વેશ્ચન છે, હિમાલય કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? તો હિમાલય છે ગેડ પર્વતનું ઉદાહરણ છે અને કેવો? નવો ગેડ પર્વત છે. પાવાગઢ એ કયા પર્વતનું ઉદાહરણ છે? તો પાવાગઢ છે જ્વાળામુખી પર્વત છે. કેવો છે? સુષુપ્ત જ્વાળામુખી છે. અને દૂધિયું અને તેલિયું તળાવ બનેલું છે એ આ પાવાગઢ ઉપર જ બનેલા છે. ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક કોણ હતા? તો રણજીતરામ બાવાભાઈ મહેતા હતા. પછી છે ત્રેવીસમા નંબરનો ક્વેશ્ચન, ભારતમાં ડોલોમાઇટ ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો ગુજરાતનો ક્રમ કેટલામો છે? ત્રીજા નંબરનો ક્રમ ધરાવે છે. ગીરાધોધ કયા જિલ્લામાં આવેલો છે? તો ગીરાધોધ છે એ ડાંગ જિલ્લામાં આવેલો છે. ક્યાં આવેલો છે? ડાંગ જિલ્લામાં આવેલો છે. બરડા ધોધ છે કયા જિલ્લામાં આવેલો છે? તો બરડા ધોધ છે એ પણ ડાંગ જિલ્લામાં આવેલો છે. વઘઈ બોટનિકલ ગાર્ડન ડાંગ જિલ્લામાં. ડાંગને ત્રણ તાલુકા છે. કયા કયા છે? વઘઈ છે, એક આહવા છે અને સુબીરા, ત્રણ તાલુકા ધરાવે છે. સૌથી ઓછા તાલુકા ધરાવતા બે જિલ્લા પોરબંદર અને ડાંગ. પછી છે ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતા આદિવાસી કોમ કઈ છે? તો ભીલ છે. ગુજરાતમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી કયા જિલ્લામાં આવેલી છે? તેમાં આપણો જવાબ રહેશે શું હશે? જનજાતિ એસટીની વસ્તી છે ક્યાં? ડાંગમાં. હિંમતનગર કઈ નદીના કિનારે આવેલું છે? તો હાથમતી નદીના કિનારે આવેલું છે. ક્યાં? હિંમતનગર છે હાથમતી નદીના કિનારે આવેલું છે અને હિંમતનગર છે એ સાબરકાંઠાનું મુખ્ય મથક છે. સાબર ડેરીની સ્થાપના જે હિંમતનગર ખાતે આવેલી છે એની સ્થાપના કોણે? ભોળાભાઈ ખોડીદાસ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? ભોળાભાઈ ખોડીદાસ પટેલ દ્વારા સાબર ડેરીની સ્થાપના કરવામાં આવી હતી. પછી છે આગળનો ક્વેશ્ચન, ત્રીસમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ ચેકડેમ આવેલા છે? તો સૌથી વધુ ચેકડેમ છે રાજકોટ જિલ્લામાં આવેલા છે. ક્યાં? રાજકોટ જિલ્લામાં. લાલપરી તળાવ છે, ડીઝલ એન્જિન માટે રાજકોટ. સૌથી વધુ ગાયો ધરાવતું છે એ રાજકોટ છે. એ પણ તમારે આપણે જોઈએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું મુખ્ય મથક પણ રાજકોટ ખાતે જ આવેલું છે. ગુજરાતમાં સૌથી વધુ ધર્મ પાળતા લોકો કયા છે? તો હિન્દુ નેવ્યાસી પોઈન્ટ નવ ટકા, નેવ્યાસી પોઈન્ટ ઝીરો નવ ટકા. પછી છે ચિનાઈ માટીના ઉત્પાદનમાં ગુજરાતનો કયો ક્રમ છે? તો પ્રથમ ક્રમ ધરાવે છે. આગળનો ક્વેશ્ચન છે, ફાયર ક્લે ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો ફાયર ક્લેના ઉત્પાદનમાં ગુજરાતનો પ્રથમ ક્રમ છે. ગુજરાતમાં સૌપ્રથમ ખનિજ તેલનો કૂવો ક્યાંથી મળી આવ્યો હતો? તો ગુજરાતમાં સૌપ્રથમ ખનિજ તેલનો કૂવો છે લુણેજ ખાતેથી મળી આવેલો. ક્યાંથી? લુણેજ ઓગણીસો અઠ્ઠાવનમાં મળી આવેલો છે. પાંત્રીસમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં જંગલોનું પ્રમાણ કેટલા ટકા છે? તો ગુજરાતમાં જંગલોનું પ્રમાણ છે નવ પોઈન્ટ નેવ્યાસી ટકા છે. કેટલો ટકા? નવ પોઈન્ટ નેવ્યાસી ટકા છે જંગલોનું પ્રમાણ છે.
ગુજરાતમાં સૌથી વધુ ગરમી કયા મહિનામાં પડે છે? તો ગુજરાતમાં સૌથી વધુ ગરમી છે મે મહિનામાં પડે છે. કયા મહિનામાં? મે મહિનામાં પડે છે. ગોધરા કઈ નદીના કિનારે આવેલું છે? તો ગોધરા છે એ મેશ્રી નદીના કિનારે આવેલું છે. કઈ નદી? અને ગોધરા છે એ મેશ્રી નદીના કિનારે અને પંચમહાલનું મુખ્ય મથક છે. અને આપણે જોઈએ તો જે ડુંગળી સંશોધન કેન્દ્ર છે એ ગોધરા ખાતે આવેલું છે. પછી લસણ સંશોધન કેન્દ્ર છે. મકાઈનું સારું ઉત્પાદન છે એ પંચમહાલ જિલ્લામાં થાય છે. પંચમહાલ જિલ્લો છે મેંગેનીઝના ઉત્પાદન માટે જાણીતો શિવરાજપુરની ખાણ છે. પછી છે આગળનો ક્વેશ્ચન, આડત્રીસમાં નંબરનો ક્વેશ્ચન, ઉનાઈ ધોધ કયા જિલ્લામાં આવેલો છે? તો ઉનાઈ ધોધ છે એ નવસારી જિલ્લામાં આવેલો છે. યાદ રાખજો, ઉનાઈ ધોધ નવસારીમાં. પછી આપણે બે બીજા બહોળો ધોધ અને ગીરા ધોધ એ ડાંગ જિલ્લામાં. જોડિયા ધોધ, તો જોડિયા ધોધ છે એ વલસાડમાં આવેલો છે. ક્યાં આવેલો છે? વલસાડ જિલ્લામાં આવેલો છે. ચીકુ અને હાફૂસ કેરી છે એના ઉત્પાદનમાં વલસાડ જિલ્લો આગળ પડતો છે. વાડીઓના જિલ્લા તરીકે ઓળખાય છે. જાનકી વન છે, જાનકી સોરી મિત્રો મારુતિ નંદનવન છે એ ત્યાં આવેલું છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. આમ્રવન છે એ પણ અહીંયા આવેલું છે. સૌથી મોટું પુસ્તકાલય કયું છે? તેમાં આપણો આન્સર રહેશે કયું છે? એમાં આપણો જો સેન્ટ્રલ લાઇબ્રેરી એ છે એ કે સૌથી મોટું પુસ્તકાલય છે. સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં કયો છે? વઘઈ ડાંગમાં આવેલો છે, ડાંગમાં. નાગરવેલના પાન માટે કયું સ્થળ જાણીતું છે? તો ચોરવાડ છે એ જાણીતું છે, પણ યાદ રાખવાનું રહેશે. પછી છે સર્પગંધા કઈ નદી? સર્પગંધા નદી છે એ ક્યાં આવેલી છે? તો એ ડાંગ જિલ્લામાં આવેલી છે. તો આપણા મોસ્ટ ઓફ ડાંગ જિલ્લો તો અહીંયા કવર કવર થઈ જાય. શબરીવન છે, શબરીવન છે એ પણ ડાંગ જિલ્લામાં આવેલું છે. ત્રિફળા વન છે એ પણ ડાંગ જિલ્લામાં આવેલું છે. પછી આપણે પંપા સરોવર કહી શકાય, ગુજરાતનું પંપા સરોવર એ પણ ડાંગ જિલ્લામાં આવેલું છે. પછી છે મંજીરા નૃત્ય કઈ જાતિનું પ્રચલિત નૃત્ય છે? તો પઢાર જાતિનું પ્રચલિત નૃત્ય છે. ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો હિંગોળગઢ ખાતે આવેલું છે. ક્યાં? હિંગોળગઢ રાજકોટ ખાતે આવેલું છે. તો બંને ક્વેશ્ચન યાદ રાખજો. નળકાંઠાના જે આદિવાસીઓ છે એ પઢાર જાતિના આદિવાસી એ મંજીરા નૃત્ય કરે છે, જેને હલેસા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી છે સેતાલીસમાં નંબરનો ક્વેશ્ચન, અમદાવાદનો ઇતિહાસ પુસ્તકના લેખક કોણ હતા? કોણ છે? તો એમાં આપણો આન્સર છે મગનલાલ વખતચંદ શેઠ. કોણ છે? મગનલાલ વખતચંદ શેઠ છે એ અમદાવાદનો ઇતિહાસ પુસ્તકના લેખક છે. ગુજરાતમાં સૌપ્રથમ સ્થપાયેલું મ્યુઝિયમ કયું હતું? તો કચ્છ મ્યુઝિયમ છે એ ભુજમાં આવેલું છે, એ સૌપ્રથમ સ્થપાયેલું મ્યુઝિયમ છે. અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળાની સ્થાપના કોણે કરી હતી? તો હરકુંવર શેઠાણી દ્વારા અમદાવાદમાં સૌપ્રથમ કન્યાઓની શાળાની શરૂઆત કરવામાં આવી હતી. સૌથી સૌપ્રથમ સ્થપાયેલું સ્થપાયેલું મ્યુઝિયમ છે કચ્છ મ્યુઝિયમ છે. સૌરાષ્ટ્રનું સૌથી જૂનું મ્યુઝિયમ વોટસન મ્યુઝિયમ છે. વોટસન મ્યુઝિયમ છે એ રાજકોટમાં આવેલું છે. રાજકોટમાં ઢીંગલી મ્યુઝિયમ પણ આવેલું છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી છે ઓગણપચાસમાં નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના જાણીતા ભીલ લોકગાયિકા કોણ હતા? તો ગુજરાતના જાણીતા ભીલ લોકગાયિકા કોણ છે? દિવાળીબેન ભીલ છે. ગુજરાતના કોયલ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં વેદ મંદિરોના સ્થાપક કોણ હતા? વેદ મંદિરોના સ્થાપક કોણ છે? સ્વામી ગંગેશ્વરાનંદજી છે. કોણ? સ્વામી ગંગેશ્વરાનંદજી છે, યાદ રાખજો. કયા શહેરને ફૂલોનું શહેર કહેવામાં આવે છે? તેમાં આપણો જવાબ આવશે પાલનપુર. બનાસકાંઠાનું મુખ્ય મથક છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. આગળના ક્વેશ્ચન છે બાવનમાં નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતના કયા અગ્રણી ઉદ્યોગપતિએ કેલ્કો મિલની સ્થાપના કરી હતી? તો એમાં આપણો જવાબ આવશે અંબાલાલ સારાભાઈ. ગુજરાત ગુજરાતી મહાનવલ સરસ્વતી ચંદ્રના લેખક કોણ હતા? તો ગોવર્ધનરામ ત્રિપાઠી. આગળનો ક્વેશ્ચન છે, સિક્કા થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તેમાં આપણો જવાબ રહેશે જામનગર ખાતે. ગોંડલમાં આવેલો અને પોતાની સ્થાપત્યકીય રચનાને કારણે જાણીતા મહેલનું નામ આપો. તેમાં આપણો જવાબ રહેશે નવલખા મહેલ. નવલખા મહેલ છે એ ગોંડલમાં આવેલો છે. નવલખી બંદર તો એ આપણે મોરબીમાં આવેલું છે. નવલખા પેલેસ તો ક્યાં આવેલો છે એ તમારે જણાવવાનું રહેશે. નવલખા કોઠાર, કોઠાર ક્યાં આવેલો છે, એ બધા ક્વેશ્ચનના આન્સર તમારે જણાવવાના રહેશે. નવલખાનું મંદિર કુમલી ખાતે આવેલું છે. ગુજરાતમાં શિવરાત્રિ નિમિત્તે ભવનાથ મેળો ક્યાં ભરાય છે? તો ભવનાથનો મેળો છે એ જૂનાગઢમાં ભરાય છે અને આપણે એને મિની કુંભ તરીકે પણ ઓળખીએ છીએ. અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? તો જહાંગીર દ્વારા. જહાંગીરનું બીજું નામ શું હતું? સલીમ હતું. અને અંગ્રેજોને સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી છે જહાંગીરે ટોમસ રોને આપી હતી. ટોમસ રોસે આપી છે અને ક્યાં? સુરતમાં. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. અમદાવાદ અમદાવાદ શહેરમાં પગ મૂકનાર પ્રથમ મુઘલ બાદશાહ કોણ હતું? તેમાં આપણો જવાબ રહેશે હુમાયુ. અકબરે ગુજરાત પર ચઢાઈ ક્યારે કરી હતી? તો ઈસવીસન પંદરસો બોતેરમાં. કયા વેપારીએ ગુજરાત પર ચઢાઈ કરવાનું કહે છે અને અકબરે મોકલ્યું હતું? તેમાં આપણો જવાબ છે અમીર ઇતિમાદ ખાન. અમીર ઇતિમાદ ખાને છે અકબરને ગુજરાત પર ચઢાઈ કરવાનો ફરમાન એટલે કે સંદેશો મોકલ્યો હતો. શાહી બાગની સ્થાપના કોણે કરી હતી? તો શાહજહાંએ. ભગવત ગોમંડળ ગ્રંથો કોણે તૈયાર કરાવ્યા હતા? તો મહારાજા ભગવતસિંહજી તૈયાર કરાવ્યા હતા.
ત્રેસઠમાં નંબરનો ક્વેશ્ચન છે, વનસ્પતિની દવાઓને યદુકુળનો ઇતિહાસ નામે પુસ્તકો પ્રગટ કરીને તેમાં બોમ્બ બનાવવાની રીતો દર્શાવનાર દર્શાવનાર ક્રાંતિકારી લેખક કોણ હતા? તો નરસિંહભાઈ ઈશ્વરભાઈ પટેલ હતા. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પરત આવ્યા હતા? તો નવ જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો પંદરના રોજ. ગુજરાતના કયા નેતાને ડુંગળી ચોર તરીકે ઓળખવામાં આવતા આવ્યા હતા? તો ખેડા સત્યાગ્રહ દરમિયાન ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને આ બિરુદ આપ્યું હતું ડુંગળી ચોરનું, ઓગણીસો અઢારમાં. બોરસદ સત્યાગ્રહની આગેવાની દરબાર ગોપાલદાસ દ્વારા લેવામાં આવી હતી. ઓગણીસો ત્રેવીસમાં આ સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. તો આવી રીતે આપણે અગત્યના સાસઠ ક્વેશ્ચનો આપણે પૂરા કરીએ છીએ. બાકીના બે વીડિયો જોવાના બાકી હોય ને આ વીડિયો પણ પૂરેપૂરો જોઈ લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.